બરોબર? કાટકોણ ત્રિકોણ વાત કરી છે અને વેધની વાત કરી છે. તો સૌથી પહેલા આપણે આ એક આપણો કાટકોણ ત્રિકોણ છે અને આ કાટકોણ ત્રિકોણમાં આપણે નામ આપી દઈએ એ બી એ આપણે એમ વેધ હોય તો એમની જો તમે વચ્ચે આમ વેધ દો ઊભો બીસી ની વચ્ચે, પણ અહીંયા આનું શું છે? ત્રિકોણનો વેધ છે, બરાબર? તો ત્રિકોણનો વેધ એ કાટકોણ ત્રિકોણનો અને આપણને વેધ કે છે એક્સ નાનો એક આપણે જે પાયો છે ને પાયા કરતા તમને વેધ સાત સેન્ટીમીટર નાનો કીધું છે, આપણને પાયો એક્સ કહી દઈએ. હવે વેધ કેટલો થશે? આ એક્સ માઇનસ સાત થશે. એટલે આપણે એવું લખશું કે ધારો કે કાટકોણ ત્રિકોણનો પાયો એક્સ છે, તેથી વેધ કેટલો થાય? તો એ માઇનસ સાત થાય, કે એક્સ માઇનસ સાત થાય. એ આમ બસ સાત એટલે દો વેધ, બરાબર? આ વેધ કેટલો છે? એક્સ કરતા અને આપણને કીધો તો કઈ બી લાઈન દોરો, ફરક પડે. એટલે આપણે આ જ લાઈનને આપણે શું કહી દઈએ? તો પાયો એક્સ અને એમાંથી સાત સેન્ટીમીટર નાનો એટલે એક્સ માઇનસ સાત લખશું, બરાબર? હવે તો હવે વીથી રહ્યું તેર સેન્ટીમીટર. રકમમાં આગળ આપણે વાંચ્યું તો કર્ણની લંબાઈ તેર સેન્ટીમીટર ખાલી લીધું હતું. કર્ણની લંબાઈ છે, તો કર્ણની લંબાઈ કેટલી છે? તેર સેન્ટીમીટર છે. તો આપણે એટલે પંદરની થી વીસ ના બરાબર? તમારે ઘરની અંદર પેપર અગિયાર એકવીસ બાર ના ચુમ્માલીસ, બરાબર? એક, બરાબર? તો તમે અવયવ પદ આવ્યું, તમને ખબર છે કે માઇનસ બરાબર એ સ્ક્વેર અવયવ પડી દઈએ, એનો વર્ગ અહીંયા એક્સ થશે, માઇનસ એ બી એટલે આપણે ટુ એક્સ અને સાત થશે અને બી આ વર્ગ એટલે અહીંયા સાતનો વર્ગ થશે, વર્ગ સાત, બરાબર? અને વત્તા એક્સ એક્સ જશે, શું થશે? એ આગળ હશે તો ચૌદ થશે. શું કરશું આગળ? તો હવે આગળ આપણે આગળ તો આમ નામ આપણે લખી લઈએ. અહીંયા બે વધ્યા તો બધી નિશાની ચેન્જ થશે. એટલે એકસો વીસ હતા, એટલે તમારે અહીંયા વીસ હતા એ આગળ માઇનસ થઈ જશે. એટલે હવે સાહીઠના પાડો કે એટલે તમારા થશે અને માઇનસ સાઠ બરાબર જીરો. આ બે બે જોડી બની ગઈ. હવે શું કરશું આપણે? તો આ એક્સ માઇનસ બાર અને એક્સ વત્તા પાંચ બરાબર જીરો લખીશું. શું થશે? તો આ એક્સ કર મળશે આ બાજુ એક્સ બરાબર આ બાજુ જાય માઇનસ પાંચ થશે, એટલે એક્સ બરાબર માઇનસ. ત્રિકોણના પાયામાં ક્યાં માઇનસ હોય, બરાબર? આજ સુધી ક્યારે માઇનસમાં ક્યારે દોરાય નહીં, બરાબર? એટલે આ માઇનસ પાંચ તો આપણા માટે શક્ય જ નથી જવાબ. અને વેધ કેટલો થશે? તો વેધ આપણો હતો એક્સ માઇનસ સાત હતો, તો એક્સની જગ્યાએ એટલે મારે જે આ બારમાંથી પાંચ બાર પણ સાત નાનો છે, કેટલો છે? સાત સેન્ટીમીટર નાનો છે, એટલે આપણે પાયો બાર સેન્ટીમીટર અને વેધ કેટલો છે? તો પાયા કરતાં સાત સેન્ટીમીટર નાનો, એટલે પાયો બાર, એમાંથી સાત બાદ કરી લેવાના, એટલે તમને પાંચ મળશે. તો આપણો આ જવાબ જે રીતના આપણને રકમની અંદર કીધું હતું. ક્વેશ્ચન બે નો પાંચ.